હેલો મિત્રો, સ્વાગત છે તમારું ગુજ્જુ ટેક યુટ્યુબ ચેનલમાં અને આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ કે તમે પોતાનો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર એડ કે પછી ચેન્જ કઈ રીતે કરવાનો છે. બધી જ પ્રોસેસ આ વિડીયોની અંદર હું તમને શીખવાડવાનો છું, તો ચેનલ પર બન્યા રહેજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, આ પ્રોસેસ તમે ઘરે બેસીને પણ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝરમાં આવતું રહેવાનું છે, ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક છે એ સર્ચ કરી લેવાનું છે. હવે તમને આવી કઈ વેબસાઇટ તમને જોવાની છે, એટલે કે તમને જોવા મળવાની છે, ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમને આવું કંઈ ડેશબોર્ડ જોવા મળવાનું છે. ત્યાં આપણે સર્વિસ રિક્વેસ્ટવાળું તમને ઓપ્શન દેખાઈ રહ્યું છે, ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમને અહીંયા બે ઓપ્શન જોવા મળવાના છે, I P P B customer, non I P B customer. તો તમારે અહીંયા નોન આઈપીબી કસ્ટમરવાળા ઓપ્શન પર ક્લિક કરીને ડોર સ્ટેપ બેન્કિંગવાળું ઓપ્શન છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમને આવું કંઈ સબમિટ કરવાનું ફોર્મ તમને જોવા મળવાનું છે. તો આવી રીતે તમને ફોર્મ જોવા મળવાનું છે. તો અહીંયા તમને આધાર અપડેટવાળું તમને ઓપ્શન દેખાઈ રહ્યું છે, આધાર મોબાઈલ અપડેટ, અને તમે અહીંયા ચાઇલ્ડ આધાર એનરોલમેન્ટ પણ અપડેટ કરી શકો છો. ઘણી બધી સર્વિસ આપવામાં આવેલી છે બેન્કિંગ રિલેટેડ અને આધાર કાર્ડના રિલેટેડ. તો આપણે આધાર મોબાઈલ અપડેટ કરવાનો છે કે પછી ચેન્જ કરવાનો છે, તમારે જે કરવું હોય એ તમારે કરી શકો છો. આધારમાં તમે મોબાઈલ નંબર અપડેટ કરાવી શકો છો અથવા ચેન્જ કરાવી શકો છો. તો આપણે આધાર મોબાઈલ અપડેટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે જે મિસ્ટર, મિસિસ કે મિસિસ લાગે છે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. પોતાનું ફર્સ્ટ નેમ, પછી લાસ્ટ નેમ આવશે, પછી અહીંયા તમારો mobile number, mobile email I D આવશે, પછી એડ્રેસ આવશે, પછી સેકન્ડ એડ્રેસ આવશે, પછી તમારો એરિયા પિનકોડ પિનકોડ પછી તમારે અહીંયા નિયરેસ્ટ પોસ્ટ, જેમ કે તમે અહીંયા પોતાનો પિનકોડ લખશો એટલે અહીંયા તમારી નિયરેસ્ટ પોસ્ટ ઓફિસ તમને જોવા મળવાની છે. તો જે તમારી નિયરેસ્ટ પોસ્ટ એટલે કે તમારા ગામમાં હોય કે તમારા નજીકમાં હોય એ તમારે સિલેક્ટ કરી લેવાની છે. સિલેક્ટ કર્યા બાદ તમને બ્રાન્ચ જોવા મળશે, ડિવિઝન, પછી રીઝન જોવા મળશે, સર્કલ, સ્ટેટનું નામ, પછી અહીંયા mobile Aadhaar card number link આવી રીતે તમે લખી શકો છો અને I agree કરીને કેપ્ચા કોડ નાખશો એટલે તમારી જે અરજી છે મોબાઈલ નંબર એડ કરવાની કે નંબર ચેન્જ કરવાની એ સબમિટ થઈ જશે. તો આટલી પ્રોસેસ રહેશે તમારે મોબાઈલ નંબર અપડેટ કરવાની કે ચેન્જ કરવાની. અને સબમિટ કર્યા બાદ ચાર કે પાંચ દિવસમાં તમને પોસ્ટમેન કોન્ટેક કરી શકે છે, એટલે તમારા ઘરે આવી શકે છે બાયોમેટ્રિક મશીન લઈને અને તમારા મોબાઈલ નંબર અપડેટ ચેન્જ કરી શકશો. અથવા કોન્ટેક ન કરે તો તમારે પોસ્ટ ઓફિસમાં જવું પડશે અને ત્યાં રહીને પણ તમે પોતાનો મોબાઈલ નંબર અપડેટ કરાવી શકો છો. તો આ છે આજની ઇન્ફોર્મેશન ગુજુ ટેકની, અને કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવજો અને આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.